મંગળવારે થયેલી સુપ્રીમ કોર્ટની સુનાવણી દરમિયાન બાબા રામદેવની મુશ્કેલીઓમાં ઓર વધારો થયો છે. મંગળવારે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન યોગ ગુરુ રામદેવ અને પતંજલિ આયુર્વેદ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર બાલકૃષ્ણએ ફરી એકવાર માફી માંગી છે, પરંતુ ખંડપીઠે કહ્યું કે તમારી પાસેથી જાહેરમાં માફી માંગ કરવામાં આવી હતી. ભ્રામક જાહેરાતના કેસમાં યોગ ગુરુ બાબા રામદેવને સુપ્રીમ કોર્ટમાંથી રાહત મળી નથી. મંગળવારે કોર્ટની સુનાવણી દરમિયાન રામદેવ અને પતંજલિ આયુર્વેદ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર બાલકૃષ્ણે ફરી એકવાર માફી માંગી છે, પરંતુ જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ એ અમાનતુલ્લાની ખંડપીઠે કહ્યું કે તમારી પાસેથી જાહેરમાં માફીની માંગ કરવામાં આવી હતી. કોર્ટે કહ્યું કે એક અઠવાડિયામાં બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ તેમની ભૂલ સુધારવા માટે પગલાં ભરે. પતંજલિ આયુર્વેદ લિમિટેડ તરફથી વકીલ મુકુલ રોહતગી હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે પોતાની જાતને બચાવવા અને પોતાની સદભાવના બતાવવા માટે બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ પોતાની પહેલ ઉપર કેટલાક વધારાના પગલાં લેશે. આ માટે એક સપ્તાહનો સમય આપવામાં આવે છે. કોર્ટે પાંચ છ પ્રતિવાદીઓની વિનંતી ઉપર બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ સાથે પણ વાતચીત કરી હતી. આ મામલો 23 એપ્રિલે સૂચિબદ્ધ કરવામાં આવે અને સૌથી પહેલાં તેની સુનાવણી કરવામાં આવશે.